નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat Bulletin ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમદાવાદના આંગણે BAPSનો પ્રમુખ વરણી અમૃત મહોત્સવ, પંચોતેર જેટલી ડેકોરેટિવ ગ્લો લાઇટિંગ ફ્લોટિંગ હોડી આકર્ષણનું કેન્દ્ર બની. બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ બીએપીએસ સંસ્થાના પ્રમુખ સ્વામી મહારાજને સંસ્થાના પ્રમુખ તરીકેની પદવી મળ્યાના પંચોતેર વર્ષ પૂર્ણ થતાં સ્વામિનારાયણ સંસ્થા દ્વારા પ્રમુખ વરણી અમૃત મહોત્સવનો કાર્યક્રમ અમદાવાદના સાબરમતી રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર ખાતે યોજાઈ રહ્યો છે. રિવરફ્રન્ટ ખાતે ભવ્ય સમારોહના મુખ્ય સ્વામી મહારાજના માનવ સેવામાં સમર્પિત અસંખ્ય કલ્યાણકારી યશસ્વી કોટોને વિશિષ્ટ સાંસ્કૃતિક કાર્યક્રમ દ્વારા તેમના જન્મદિને ભાવાંજલિ આપવાનો કાર્યક્રમ યોજાયો. સાબરમતી નદીમાં પંચોતેર જેટલી ડેકોરેટિવ ગ્લો લાઇટિંગની સાથેની રાખવામાં આવેલી ફ્લોટિંગ હોડી આકર્ષણનું કેન્દ્ર બની. અમદાવાદના આંગણે યોજાઈ રહેલા ભવ્ય અને દિવ્ય કાર્યક્રમમાં સ્વામિનારાયણ સંપ્રદાયના સંતો, મોટી સંખ્યામાં હરિભક્તો આવી પહોંચ્યા છે. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવી, પ્રદેશ ભાજપ પ્રમુખ જગદીશ પંચાલે ઉપસ્થિત રહી મહંત સ્વામીના આશીર્વાદ લીધા હતા. સાબરમતી રિવરફ્રન્ટ પર યોજાયેલા પ્રમુખ વરણી અમૃત મહોત્સવમાં અમદાવાદના શાહપુરમાં આવેલી આંબલીવાળી પોળ, જ્યાં પ્રમુખ સ્વામી મહારાજે બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકેની પદવી મેળવી હતી અને અક્ષરધામની પ્રતિકૃતિની થીમ સાથેનું સ્ટેજ બનાવવામાં આવ્યું છે. બીએપીએસ સંસ્થાના અક્ષરવત્સલ સ્વામીએ કાર્યક્રમ અંગે માહિતી આપતા જણાવ્યું હતું કે પ્રમુખ સ્વામી મહારાજને બીએપીએસ સંસ્થાના પ્રમુખ તરીકે પંચોતેર વર્ષ પૂર્ણ થયા છે. સંતોના વારસાને જાળવી રાખવા માટે અને નવી પેઢી સુધી પ્રમુખ સ્વામી મહારાજના દિવ્ય જીવન અંગેની ઝાંખી દર્શાવવામાં આવશે. પ્રમુખ સ્વામી મહારાજને અમદાવાદના શાહપુર વિસ્તારમાં આવેલી આંબલીવાળી પોળમાં બીએપીએસ સંસ્થાના સ્થાપક શાસ્ત્રી મહારાજ દ્વારા સૌપ્રથમ સંસ્થાના પ્રમુખ તરીકે વરણી કરવામાં આવી હતી. પ્રમુખ તરીકે પંચોતેર વર્ષ પૂર્ણ થતાં પ્રમુખ વરણી મહોત્સવ આયોજન કરવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. બીએપીએસના સ્થાપક બ્રહ્મ સ્વરૂપ શાસ્ત્રીજી મહારાજે વિક્રમ સંવત બે હજાર છના જેઠ સુદ ચોથના દિવસે રવિવારે અમદાવાદના શાહપુર વિસ્તારમાં આંબલીયાળી પોળમાં આવેલા નાના એવા મંદિરમાં સાંજે પાંચ વાગે પોતાની સાધુતા અને પવિત્ર પ્રતિભાથી સત્સંગીઓના પ્રતિતિ પ્રીતિપાત્ર, સંતોના પાત્ર અને ગુરુ શાસ્ત્રીજી મહારાજના કૃપાપાત્ર બનેલા નવયુવાન સંત શાસ્ત્રી નારાયણ સ્વામી દાસજીને સંસ્થાની વ્યવસ્થાપક કમિટીના સભ્યોની ઉપસ્થિતિમાં બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના આજીવન પ્રમુખ તરીકે નિયુક્ત કર્યા હતા. બ્રહ્મ સ્વરૂપ પ્રમુખ સ્વામી મહારાજનું દીક્ષિત નામ તો શાસ્ત્રીય નારાયણ સ્વરૂપ દાસજી હતું, પરંતુ શાસ્ત્રીજી મહારાજે તેમને સંસ્થાના પ્રમુખ પદે નિયુક્ત કર્યા ત્યારથી તેઓ પ્રમુખ સ્વામી મહારાજના વહાલસોયા નામથી કરોડો લોકોના હૃદયમાં બિરાજમાન થઈ ગયા.
પૂજ્ય શ્રી કોઠારી સ્વામી, પૂજ્ય ત્યાગવલ્લભ સ્વામી, પૂજ્ય વિવેક સાગર સ્વામી, પૂજ્ય ઈશ્વરચરણ સ્વામી, બ્રહ્મવિહારી સ્વામી અને આજ પ્રમુખ વર્ણીના દિવસે બાપાના ગુણોના શ્રવણ માટે એકત્રિત થયેલા લાખો હરિભક્તોને મારા જય સ્વામિનારાયણ. સૌથી પહેલા હું પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવન કાર્યને અને એમની સ્મૃતિને, એમના વર્ણન નહીં થઈ ન થઈ શકે એવા ગુણોને બે હાથ જોડી પ્રણામ કરી મારી શ્રદ્ધા વ્યક્ત કરું છું. મિત્રો, બાપ સંસ્થા દ્વારા આયોજિત પ્રમુખ વર્ણી અમૃત મહોત્સવ એ અમદાવાદના સાબરમતીના કાંઠે આ નયન રમ્ય નજારા સામે આયોજિત થયો અને એમાં બાપ સંસ્થાએ મને બોલાયો એ મારા સૌભાગ્યની વાત છે. હું સૌ આયોજકોનો હૃદયપૂર્વક ધન્યવાદ કરવા માગું છું. આના પહેલા અમદાવાદના નરેન્દ્ર મોદી સ્ટેડિયમમાં લાખો હરિભક્તો વચ્ચે હું ત્યાં આવ્યો હતો બાપ્સના કાર્યક્રમમાં અને આજે અહીંયા આવ્યો છું એ મારા માટે ખૂબ આનંદનો વિષય છે. પ્રમુખ સ્વામી મહારાજે એમના અનેક ગુણો મારા આયા પહેલા, મારા આયા પછી સંતોએ એને ખૂબ સુંદર રીતે એમાંથી જીવનનો સાર કાઢી શકાય, એમાંથી આપણા જીવનને ઉપયોગી વાતો અપનાવી શકાય એવી સુંદર રીતે વર્ણવ્યા છે. આ સાબરમતીના નદીના કિનારે પણ સંતના જીવનના પંચોતેર ગુણો નૌકાઓના માધ્યમથી પ્રદર્શિત કરી ખૂબ સુંદર લોકોના માટે જીવન જીવવાનો રસ્તો પ્રદર્શિત કરવાનું કામ બાપસે કર્યું છે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના પૂરા જીવનને એમના યોગદાનની દૃષ્ટિથી પણ મૂલવવું રહ્યું. એક તરફ તો આધ્યાત્મ અને વૈષ્ણવ દર્શન એમને પ્રમુખ સ્વામી મહારાજે વ્યાપક બનાવ્યું અને વ્યાપક બનાવવા કરતા વ્યવહારુ બનાવવાનું કામ કર્યું. ભક્તિ અને સેવા બંનેને એકબીજા સાથે જોડી નરમાં જ નારાયણના દર્શન કરવાના આપણા વેદ વાક્યને કશું જ બોલ્યા વગર ચરિતાર્થ કરવાનું કામ કર્યું. જીવનનું કર્મ અને કરુણાના માધ્યમથી બીજા જીવનો, બીજા જીવનનો ઉદ્ધાર કરવાની આપણી વર્ષો જૂની ઋષિ સંસ્કૃતિને પ્રમુખ સ્વામી મહારાજે પુનર્જીવિત કરી. એની સાથે સાથે એમને એક બહુ મોટું કામ ન કેવળ વૈષ્ણવ સંપ્રદાય, સમગ્ર સનાતન ધર્મ માટે કર્યું કે આપણા સનાતન ધર્મમાં અનેક પ્રકારના સંપ્રદાયોમાં સંતનું સત્વ સંચિત કરવાનું કોઈ ઉપદેશ આપ્યા વગર એમને કામ કર્યું અને સંત સમાજ સંન્યાસ વ્યવસ્થા પ્રત્યે જે ધીરે ધીરે સમાજમાં શ્રદ્ધા ઘટતી જતી હતી, એ શ્રદ્ધાની પુનર્નિર્મિતિનું કામ પૂજનીય પ્રમુખ સ્વામી મહારાજ અને એમના હજારો સંતોએ સમાજની અંદર પોતાના આચરણથી ઊભું કર્યું. અને હું વિશ્વાસથી માનું છું કે સનાતન ધર્મ આટલા હજારો વર્ષોની પોતાની યાત્રામાં અનેક સંકટોનો સામનો કર્યો છે. એમાં સૌથી મોટું સંકટ આઝાદી પછી સંત સંસ્થા પ્રત્યે, સંન્યાસી સંસ્થા પ્રત્યે લોકોની શ્રદ્ધા ઘટવી હતી. પ્રમુખ સ્વામી મહારાજે કોઈ પણ સંપ્રદાય જોડે કોઈ પ્રકારનો વિખવાદ કર્યા વગર, વિખવાદ કર્યા વગર પોતાના આચરણથી એક સંન્યાસી, એક સંત, એક સાધુ, એનું જીવન કેવું નિર્મળ હોવું જોઈએ, એ જીવનનો આધાર સનાતનના જ્ઞાનનો કઈ રીતે બનાવી શકાય અને એ જ્ઞાનમાંથી પ્રાપ્ત થયેલું અમૃત સમાજમાં કેટલી સાહજિકતાથી કરોડો લોકો સુધી વહેંચી શકાય, એનું પૂરું જીવનભર કામ કર્યું છે. મિત્રો, હું સમાજ જીવનના અનેક ઉતાર ચઢાવના બહુ લાંબા ઇતિહાસનો વિદ્યાર્થી છું. સમાજ જીવનમાં અને સનાતન ધર્મના જીવનમાં કુલ કાલમાં સૌથી મોટા સંકટનો એક પણ ઉપદેશનો શબ્દ કહ્યા વગર પોતે અને પોતાના અનુયાયી સંતો દ્વારા આચરણ કરી પ્રમુખ સ્વામી મહારાજે સુંદર રસ્તો શોધી કાઢ્યો અને એ આજે સૌ સનાતન ધર્મના સંન્યાસીઓ માટે માર્ગ પ્રદર્શક બન્યો છે. આ સાબરમતી જીવનનો કિનારો સંતોના સમર્પણનો એક એનો ભવ્ય ઇતિહાસ છે. અહીંથી જ દધીચી ઋષિએ પોતાના જીવનને અર્પણ કરી પોતાની હાડકાઓથી સમાજના કલ્યાણનું શસ્ત્ર બનાવવાનું કામ કર્યું.